પ્રશ્ન નંબર પાંચની વાત કરીએ, અહીંયા જવાબ આવશે તમારો ઓપ્શન નંબર ફોર. પાંચસો ગ્રામ પાણીમાં ગ્લુકોઝના પોઈન્ટ ફાઈવ મોલ્સને ઓગાળીને મેળવેલા દ્રાવણનું ઠારણ બિંદુ શું થશે? દ્રાવણનું ઠારણ બિંદુ માંગ્યું એટલે ટી એફ માંગ્યું છે તમને. રેડી? પોઈન્ટ પાંચ મોલ્સ ઓગાળીને પાંચસો ગ્રામ ગ્લુકોઝમાં, તો તમને ખબર જ છે કે ભાઈ delta T F is equal to થાય I into K F into molality. તો આમાંથી મોલાલિટી મેળવી લ્યો. ડબલ્યુ ટુ ગુણ્યા હજાર છેદમાં molar weight into W one ગ્રામમાં. તો ડબલ્યુ ટુ તમને પોઈન્ટ ફાઈવ મોલ આપ્યા છે, અહીંયા કંઈ એવું તો છે નહીં. અરે ભાઈ, આને મોલ જ કહેવાય ને. મોલ ગુણ્યા હજાર છેદમાં ડબલ્યુ વન ગ્રામમાં, તો પોઈન્ટ ફાઈવ ગુણ્યા હજાર અને છેદમાં પાંચસો. ક્લિયર? તો તમે જો છેદ ઉડાડશો જીરો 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 જીરો, બરાબર, પાંચ થઈ ગયા બે, તો point five into two, point five into તમારે શું કરવાનું છે ભાઈ? ટુ કરવાનું છે. તો જ્યારે તમે આનો ગુણાકાર કરશો અને એને તમે સૂત્રમાં મૂકશો, બરાબર, એને તમે કેમાં મૂકશો ભાઈ? સૂત્રમાં. તો પાંચ ગુણ્યા બે દસ થાય અને પોઈન્ટ ફાઈવ હોવાથી આ કેટલા થઈ જશે ભાઈ? વન. મોલાલિટી આવી ગઈ વન. ઓકે, ટીએફ એટલે શું થાય? શુદ્ધમાંથી, કારણ કે ઘટાડો થાય ને તો વધુ શુદ્ધનું હોય, તો T F dot minus T F is equal to I into K F, બરાબર, ઇન્ટુ મોલાલિટી. તો પાણીનું જોજો, ગ્લુકોઝને ઓગાળવાનું છે પાણીમાં, તો ઠાર બિંદુ પાણીનું હોય ને ભાઈ, ગ્લુકોઝનું થોડી ના હોય, ગ્લુકોઝ તો ઘન જ રહેવાનો છે. ઓકે, હવે જ્યારે તમે અહીંયા જુઓ છો ત્યારે તમને આ ખબર હોવી જોઈએ કે જીરો ડિગ્રી સેલ્સિયસ આવે પાણી માટે. ટીએફ જે છે પાણીનું જીરો ડિગ્રી સેલ્સિયસ, અને કેલ્વિન જરૂર હોય તો બસો ને તોતેર કેલ્વિન, પણ અહીંયા જવાબ સેલ્સિયસમાં છે તો zero minus T F is equal to I, glucose માટે આઈ વન, કે એફ, તમને કે એફ અહીંયા આપ્યો નથી પણ પાણી માટે આપણે કે એફ યાદ રાખવાનું કીધું હતું એક પોઈન્ટ છ્યાસી, મોલાલિટી થઈ ગયું વન, તો ટીએફ બરાબર માઇનસ એક પોઈન્ટ છ્યાસી ડિગ્રી સેલ્સિયસ. તો જવાબ તમારો બનવા જઈ રહ્યો છે option number A, option number A એટલે કે વન માઇનસ એક પોઈન્ટ છ્યાસી.